આજરોજ ડીટવાળ રોહિત સમાજ D R S થકી ઓગણીસમાં શૈક્ષણિક સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, રેલવે ફાટક, ડીસા ખાતે તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આજે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહના અધ્યક્ષ શ્રી પંચ પટેલ એવા શ્રી બબાભાઈ ભગવાનભાઈ પુનડિયા તેમજ મુખ્ય મહેમાન શ્રી અશ્વિનભાઈ દોલતભાઈ પરમાર, મેનેજિંગ ટ્રસ્ટી, જાગૃતિ ટ્રસ્ટ ડીસા, D R S ટીમના પ્રમુખ વિક્રમભાઈ જોઈતારામ સોલંકી તેમજ કારકિર્દી માર્ગદર્શન આપનાર બેન સપનાબેન અને અતિથિ વિશેષ એવા ક્લાસ ટુ ઓફિસર ડોક્ટર અરવિંદભાઈ જયંતિભાઈ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધોરણ દસ, બાર તેમજ ઉચ્ચ કક્ષાની ડિગ્રીઓ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ સાથે રાષ્ટ્રીય કક્ષા વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે નવીન નિમણૂક પામેલ કર્મચારીનું સન્માન તેમજ બઢતી મેળવનાર કર્મચારીઓનું પણ સન્માન અત્રે કરવામાં આવેલું. સાથે સમાજના વયનિવૃત્ત થયેલા વડીલોનું પણ આ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું હતું. સાથે બાળકોને તેમજ સમાજના વડીલોને સરસ મજાના ભોજન પ્રસાદ લઈને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પોતાના આગળના ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે આ સંદર્ભે પાઠવી હતી. આજના કાર્યક્રમમાં ખૂબ જ બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, માતાઓ તેમજ નાના ભૂલકાઓને વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. સાથે કારોબારી સભ્યો દ્વારા ખૂબ સરસ આયોજન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. સમગ્ર ડીસાવળ રોહિત સમાજે D R S ટીમના તમામ સભ્યો અને હોદ્દેદારોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. સમાજ માટે હંમેશા ખડેપગે રહીને દરેક કાર્યોને સફળ બનાવવા બદલ આભાર માન્યો હતો. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
આજ રોજ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ડીસાવળ રોહિત સમાજ દ્વારા ઓગણીસમાં શૈક્ષણિક સેમિનારનું આયોજન કરાયું હતું, જે અમારા ડીસા રોહિદાસ રિસર્ચ સેન્ટર ખાતે આયોજન કર્યું હતું. તેમાં ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અમારા સમાજના પ્રમુખ શ્રી એવા વિક્રમભાઈ જોઈતારામ સોલંકી તેમજ અમારા કારોબારી મિત્રો, મંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વડીલો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે આવનારા સમાજ સમયમાં શિક્ષણનું ખૂબ જ વધારે જરૂર છે અને બાળકોને પ્રોત્સાહિત કરી અને આગળના જીવનમાં પોતે પગભર કઈ રીતે થઈ શકે એના માટે કાર્યક્રમ સરસ મજાનો યોજાયો.
સાથે ભોજનનું પણ આયોજન રાખેલું હતું. મુખ્ય મહેમાન તરીકે શ્રી doctor Arvindbhai Jayantibhai Vaghela, class two officer, તેમજ ડીવાયએસપી સાહેબ અનિવાર્ય સંજોગોના લીધે ઉપસ્થિત રહી શક્યા નથી, તેઓ વતી પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા આવ્યા હતા. કારોબારી સભ્ય તરીકે હું દરેક વિદ્યાર્થી મિત્રો તેમજ સમાજના વડીલોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
પાછળનો હેતુ એ છે કે કોઈને કોઈ આપણને ગોલ, કોઈને કોઈ આપણને આપણને એમાંથી શીખવા મળે. એક ધોરણ દસનું બાળક નેવું ટકા લાવે અને એનું આપણે સ્ટેજ ઉપર સન્માન કરતા હોય તો આવનારી પેઢી જે છે, નવું બાળક જે છે, એ પણ મનમાં વિચારે કે હું પણ નેવું ટકા લાવું, હું પણ એંસી ટકા ઉપર લાવું અને હું મારું પણ સમાજની વચ્ચે સન્માન થાય. અને સન્માન થશે તો એ બાળકને પણ એમ થશે કે હું સન્માનિત બાળક છું, હું નેવું ટકાનું બાળક છું. એને ઉત્સાહ વધશે અને ઉત્સાહ વધશે તો દસમા પછી બારમામાં પણ સારા ટકા લાવશે અને સરસ મજાનો ઉચ્ચ અભ્યાસ કરી શકશે. નમસ્કાર. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ DRS દ્વારા આજે અમારો ઓગણીસમો શૈક્ષણિક સેમિનાર કાર્યક્રમ થયો, જે કાર્યક્રમમાં ધોરણ દસ અને બાર તેમજ ઉચ્ચ અભ્યાસ કરતા બાળકો જે સમાજમાં તેજસ્વી તારલાઓ તરીકે ઓળખાય છે, આવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે સમસ્ત ડીસાવળ રોહિત સમાજના આગેવાની હેઠળ આ કાર્યક્રમ આજે થયો. આ કાર્યક્રમમાં ખૂબ બહોળી સંખ્યામાં સમાજમાંથી લોકો એકઠા થયા હતા. આજે અમને ભોજનના દાતા હોય, મંડપના દાતા હોય કે અન્ય પ્રકારની વસ્તુઓના દાતા હોય, સીલ હોય કે પુસ્તક હોય, આ દાતાઓ તરફથી પણ ખૂબ સરસ મજાનું દાન મળ્યું, રોકડ રકમ પણ મળી અને આજે અમે આ સરસ મજાનો કાર્યક્રમ, સફળ કાર્યક્રમ કરી શક્યા છીએ. મારી ટીમ સતત બે મહિનાથી માહિતી એકઠી કરવી, આ માહિતી એકઠી થયા પછી એનું સંકલન કરવું, સંકલન કર્યા પછી પત્રિકા પ્રકાશિત કરવી અને પ્રકાશિત બન્યા પછી આ જે પત્રિકા બને છે તેને ગામે ગામ સુધી પહોંચાડવા માટેની ખૂબ જહેમત ઉપાડી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ટીમે, સમગ્ર સમાજે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. એટલે સમગ્ર ટીમ વતી સમગ્ર ટીમનો અને સમગ્ર સમાજનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.